નમસ્કાર મિત્રો, મીડિયા હોય ને તો મિત્રો અમેરિકા જેવું, બરાબર. હમણાં જે ડોનાલ્ડ ટ્રમ્પ અને આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્યાં હતા અને એમની એક શો ચાલી રહ્યો હતો. ડિબેટની અંદર એક પત્રકાર દ્વારા સવાલ પૂછવામાં આવ્યો મોદી સાહેબને કે તમારા જે મિત્ર અડાણી છે, હવે તેમની વિરુદ્ધ જે ભ્રષ્ટાચારના ઘણા બધા કેસો ચાલી રહ્યા છે વિદેશોની અંદર, કેટલીય કન્ટ્રીની અંદર તો મિત્રો એ બેન કરી નાખ્યા છે અડાણીના જેટલા ગ્રુપ છે, જે બી કંપનીઓ છે, બરાબર. એ બાબતે હવે અમેરિકાના ન્યૂઝ દ્વારા એક સવાલ પૂછવામાં આવ્યો વડાપ્રધાન આપણા ભારતના, હવે કે જે અડાણી છે તમારા મિત્ર, મિત્ર કીધું, અને તો કે એમના ઉપર જે આટલા કેસો છે તો તેમને તમે શું કાર્યવાહી કરવા માગો છો અને કેટલો ભ્રષ્ટાચાર છે, હા ના તે, તો તમે શું એમના વિશે કહેવા માગો? તો મોદી સાહેબે એક કંઈક ભાષણ આપ્યું આગળ અને પાછળ તે એવું કીધું કે કોઈ આ કે બે વડાપ્રધાન ભેગા એક વ્યક્તિ માટે ન થાય. તો સાહેબને કહેવા માગું કે આ કોઈ એક વ્યક્તિ નથી, આખો દેશ, આખા દેશ ખરીદી લીધો છે અને તમે વેચી માર્યો છે, બરાબર. તો તમે સવાલનો જવાબ ત્યાં ના આપી ગયા એટલે આ એક બહુ ખરાબ ઘટના કહી શકાય ભારતના લોકો માટે કે પ્રધાનમંત્રી ચૂન્યા કેવા, બરાબર. અને મીડિયા હોય તો અમેરિકાનું, આપણા જેવું ને આપણા તો તું તું મેં કરવાવાળા છે. Thank you મિત્રો.